મને જોવા દો જરૂર, તમે શાંતિ રાખો.
છોકરાને લઈને બહાર બેહો, બહાર ત્યાં જોઈ લોબી ભલે ત્યાં. અવની.
છે ને રવીનાબેન, બોટ બોટ છે ને,
આ સ્ટીમર છે.
સ્ટીમર. હા હા છે ને, સોરી ભૂલાઈ ગયું. આપણે કા ઓલો કેવું કહેવાય, બાજુમાં રહી સી તો યાદ નથી રહેતું, અલંગની બાજુમાં સહી તો યાદ નથી રહેતું.
બોટ ઓલી. જો
આ પેલાનું છે ને, પણ
ઉતરી ગયા, ઉતરી જઈને તો હા.
ફોટો પાડવો છે ને? હા પાડવો હે, મારે પાડવો છે. સુવિધા જોવો તમે, બંધ થઈ બેસી ગયા છે ને તો ઓટોમેટિક બંધ થઈ ગયા હે.
પેલો એ ઓટોમેટિક મશીન એમ બંધ ન થઈ જાય.
આ બંધ થઈ જાય, તમે ઘડીક વાર ઉભા રહ્યો એટલે ઓટોમેટિક જ બંધ થઈ જાય.
હા, ઓટોમેટિક.
પગ રાખવો પડે, પગ ના રાખો તો બંધ થઈ જાય બેન. હાલો વન ફ્લોર આવી ગયો. હાલો તો ત્યાં ટાબરિયા ત્યાં એવી રાયડું નાખે છે,
બંધ કર.
આ પડદો પડતો છે ને.
આ તો
ઠંડુ લાગ્યું ને? ઠંડુ લાગ્યું ને?
બહુ ગરમી વાળી છે એટલે.
એટલે તો ઠંડુ લાગ્યું ને?
હે દિવ્ય, તને મજા આવી ને કા? ઠંડુ ઠંડુ છે એટલે.
આ બાજુ
જો અહીંયા આ રીતે હાલે આમ.
એ જનરેટર છે. સૌથી પહેલા જનરેટરની. હમ.
ભાઈ, તારે જે ભણવાનું છે.
હા હજી તમારે બધાને ભણવાનું બાકી છે, અમે જ ભણીને ઢગલા કરે. એ એ અંદર ન જવાય,
અંદર ન જવાય બાપા, શોર્ટ લાગે.
ચોટી જાય. ઓલ પંખામાં કેવું થયું તું એવું થાય. આપણે ઘરે પંખામાં કેવી આંગળી આવી ગઈ હતી તો કે વીજળીનું ને બધું. હજી તો આપણે નાના ફ્લેટોમાં જ કાંઈ નથી થયું સુવિધા એવી બધી. એને મજા આવશે જ.
મજા આવે છે તને? મજા આવે છે ને? બધું આમ છે ને જોઈ લેજે, પછી મોટી થઈશ ને ત્યારે આવશે.
ટ્રેન આકડી આવશે.
ટ્રેન આવશે જ લાસ્ટમાં. જો આની અંદર લાઈટ થાય, દેખાય છે? જો
જો દેખાય લાઈટ, એમાં લાઈટ દેખાય છે એમાં?
તે ને જો આ બંધ થઈ ગયા. જો હમણાં થાશે હો. કેમ ગયો ઓલો ભાઈ? હાલે ધર્મા,
એમ જો, જો આમાં લાઈટ થઈ જો.
જો
દેખાઈશ ને? ઓલું છોટા ભીમમાં ઓલી આવે ને, એમાં આવે છે ને આવું. છોટા ભીમ જોસ, એમાં લાઈટ આવે ને ત્યારે જોજે.
છોટા ભીમમાં બહુ ખબર પડે. જો પવન ચક્કી, જો આપણે બાપુને વાડી ગયા છે એવી પવન ચક્કી. જો કેવી છે આપણે દાદાને વાડીએ?
હમ છોટી પવન ચક્કી
દાદાને વાડીએ છે ને એ પવન ચક્કી. હે મહેશ અનુ નાનાને વાડીએ.
આપણે ઘરની બાજુમાં જ છે કા?
એ જોવા જવાનો બહુ શોખ છે ને, એ જોઈ લે રૂબરૂ. હા,
એના પર લાઈટ અલગ અલગ લાઈટ
આમ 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 આયલી જાવ અને માથે આમ આયલી જાવ, પગ દઈ જા.
આમ હાલ, આમ હાલો. હાલે જા, હાલી જા, માથે હાલી જા, હાલી જા, હાલી જા અને માથે પગ દઈ દે હવે.
માથે આયલું જવાનું આમ.
હા એમ,
આ તો આ દીદી પાછળ આયલી જા.
હા એમ હાલી જા, હાલી જા, મને મૂક દે, હાલી જા એમ જો.
આયલી જાવ, આયલી જાવ,
કઈ ના થાય દીકા, કઈ ના થાય ભાઈ જા.
આયલી જા, આયલી જવાનું. દીદી કઈ એમ જા.
જો લાઈટ થાય જો.
જો થઈ થઈ કે થઈ જો થઈ ન્યા નહીં, આગળ આય. જો થઈ, નીચે થઈ જો. આમ કઈ જો થઈ.
ઉપર મોટા હોતા બેહી શકે, મોટા હોતા આવી શકે.
જોઈન ટ્રેન આવે છે હો.
આ બાજુ આવતી ઢીંગો, આ બાજુ દેખાય.
જો આમાં ગાડી દેખાય,
તારે જોવી છે?
આમાં જો ગાડી.
સામે વહી જા.
અહીંયા આવતી રે, અહીંયા આવતી રે.
જો ભાઈ, એકમાં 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 દિવ્ય એકમાં
અહીંથી દેખાય, દેખાય, દેખાય અહીંથી.
જો
હા ખમ એક મિનિટ.
દિવ્ય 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 દિવ્ય.
એને ભૂખી લાગી છે કે નીંદર ચડી છે?
બે બે છે ને.
નીંદર આવે છે.
તમારે જવું છે ફિટિંગ રૂમમાં?
હમ અડજો નહીં મહે કઈ હેડમાં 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 ઓલી દીદી આવે છે.
આ ઓલું આખું મગજનું ને એનું બધું ન કરે.
ઓલું સીટી સ્કેન, સીટી સ્કેનનું હે આ. જો સીટી સ્કેન કરવાનું છે. જો
જવું છે તો હાથ મોઢામાંથી કાઢી નાખો.
નથી બહુ આવ્યું જો
<laughs>
આવડી ચોટલી હે.
બાવ હતો ને જો હાથી. આમાં જો આપણે લાઈટ કરવી છે, આમાં જો લાઈટ થશે હો. હો ને તાર નામ શું છે?
આ વૃક્ષ બી છે. અવની,
તાર નામ શું છે? હમ બોલ તો અવની એમ કે તો કે અવની.
અવની કે
તાર નામ?
મહેક, મહેક,
તાર નામ એવું છે? હમ આ કેવા ના કરાય નહીં બાપા.
મહેક. વાંચવાનું હે જોઈ, એમાં શોર્ટ આવે.
ઠુમકા જેવો
આ કેવા કલરની લાઈટ કહેવાય?
એવું ક્યાં આવડે કા
એ એ એ એ એ
એ અંદર નો જાતો.
તને માર્કેટ કરતા જવું.
જો,
જી નહીં જાય તો ઉપર જઈને ઊભા ના રહીએ તો સુધી ખબર ન પડે.
લાઈટ છે ને, લાઈટ જો.
વૃક્ષનો પ્લાન્ટ છે કે?
મસ્ત મસ્ત કે તો.
હે,
વૃક્ષનો દિશે, હા, વૃક્ષનો જ છે એટલે છે.
એ આખું ડેવલપમેન્ટ છે. આ બધા છે ને એક કોષીય પ્રાણીઓ, પછી આ બધા ઇનવર્ટિબ્રેટ એટલે કે હાડકા વગરના પ્રાણીઓ, પછી આ બધા વર્ટિબ્રેટ હાડકા ધરાવતા પ્રાણીઓ, અને આ બધા સસ્તન વર્ગના પ્રાણીઓ.
અડોમાં
એનિમલ છે. ક્યાં ગઈ? આ અહીંયા, અહીંયા
અહીંયા બી આવો, અહીંયા લો.
અહીંયા ઊભી રહ્યું, અહીં બે ઊભો
ન્યા
આય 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 આય, જોતો જોતો જો.
ધર્મા, અહીંયા હાથે કરવા જાય હાથે.
ઈવલ બેન ને દેખી ગયો એટલે.
જો, આ બધા પ્રાણી છે ને. પછી આ બધા કયા પ્રાણી જુઓ તો?
એમાં હાથી ગોતો, હાથી ક્યાં છે?
ડાયનોસર છે. જો એમાં કેટલા બધા
અરે બહુ ભીડ. ઓલું સુરતમાં ઓલું કુકુ આવ્યું હતું ને, તો જોવા લઈ ગઈ હતી ને, પાસે છે ને એટલે બોલે.
આમ જો,
બા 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 બાપા, હાથી હાથી. અરે અરે, અડ્યો નહીં, અડ્યો નહીં, નકર હાથી બટકો ભર લે.
આ રણમાં હોય ને એવી રેતી છે.
હા
એમ જ છે. આ જંગલ દેખાડેલું છે, પછી આ રણ પ્રદેશ, પછી આ બાજુ છે ધ્રુવ પ્રદેશ, બરફ વાળો હોય ને એવો.
હમ
થાકી ગયો તું?
આમાં જો ઓલા હરણ ને એવું બધું મૂકેલું.
બધું છોટે છોટે.
ક્યાં જવું છે?
અડતા નહીં, નકર હાથી બટકો ભર લે. અડ્યો નહીં, નકર હાથી બટકો ભર લે હો.
થાકી ગયો?
હે, અહીંયા જો ઓલો તમને બટકો નાખ્યો.
રણ પ્રદેશ, રણમાં તો જો આવા જ થાય ને બધા પ્રાણીઓ.
અહીંયા જો બરફમાં જવું આપણે.
અડ્યો નહીં, અડ્યો નહીં, નકર બટકો ભર લે દીપડો.
અડધી નથી પાસ કરતા હજી.
એ પોલાર બેર છે,
અડધી પાસ થાય.
શનિ રવિ નો
એ
અડ્યો નહીં હો,
બાવ છે, બાવ
પોલાર બેર.
બટકો ભર લે.
બાવ.
અત્યારે હવે જવાય.
હાલો,
અત્યારે ઉનાળો છે તો જોવે.
અત્યારે જવાય, અત્યારે મા બેટા
ના ના, હજી જોઈ છે, બીજા માટે છે.
એક જ રહ્યો હવે. હા, હજી એક બ્લોક બાકી છે. આ કયો પ્રદેશ છે?
વાઘ છે જો.
એ શું છે? શું છે?
હે,
આવો પ્રદેશ હોય ને એમાં આ રીતના પ્રાણીઓ હોય.
તમે આવ્યા હશો. અહીંયા જોતા બધાના પિંજરા.
આવ્યા છે,
એ હા,
હાથીનું છે આ.
અહીંયા જુઓ પેલા, આ શું છે?
આમ જો રીટી,
હાથી.
હાથી. પછી આ
આવ્યા છે.
રોવિન દોસ્તાની છોકરી છે કોક.
કોણ તમારે છોકરી અહીંયા હે? આ મગરનું આ પિંજરું હે જો.
રીતિ શું છે? ઈ ઘોડો છે, ઘોડો. આ શું છે? આ
આ ગોરીલા, ગોરીલાનું આ પિંજરું.
મગર મગર શું છે?
પછી આ ઘોડાનું.
મગર.
એ ઘોડાનું છે જો.
ગોરીલા ગોરીલા
ઘોડો ઘોડો, અડોમાં અડોમાં.
અડવાનું કઈ નથી.
આ સિંહનું, સિંહ સિંહ છે એનું નામ. ચૂપ થઈ જાઓ. સિંહ સિંહ, હા સિંહ જો આવો હોય જોઈ લેજો હો. કૂતરો આપણે કેવો આપણે ઘરે રાખી શ્વાન? આપણે ગોલું કેવો છે આપણે ઘરે?
ગોલું ગોલું
ગોલું ગોલું છે ને?
હા, એ ગોલું છે.
હા એ ગોલું છે. હા એ ગોલું છે.
એ ગોલું છે.
ઈ માછલી, નકર તો તમે કઈ સમજવાની છો નહીં. શાહમૃગ છે.
બહુ
આ શું છે? આ શું છે?
અજગર.
સાપ ને અજગર ને.
હા, અને પછી આ
ચામાચીડિયું.
આ તો બાજ નથી.
હા એ ચામચ બાજ.
ગોલો. પછી આ
ઘોડી નહીં, ઊંટ.
ઘોડી.
ઘોડી એની બાજુમાં છે.
ઊંટ, એની ઊંટ પણ એની હજી કોઈ દી જોયા જ નથી.
બધી ઘોડીઓ જ દેખાય.
જોયા હોય પણ એનું નામ ન આવડે. જો આ સસલું હે. પછી આ
ઉંદરડું હે, આ ઉંદર.
ઉંદર છે, ઉંદર છે.
ઉંદર.
આ કબૂતર.
હા હા, ઉંદર. ઈ સસલું.
ભણી ભણી ઊંધી પડી ગયા.
આ જો.
હાથી રાજે પડી ગયા.
આને શું કહી દેશે? પાકું જેવું થોડું લાગે.
હા, બહુ મસ્ત એનો ઘાટ કરેલો.
અડવાન નહીં, અડવાન નહીં.
અડવર તો શોટ આવે હો એમાં. ભાગો ભાગો.
કાકા.
અમારા ધર્મના કાકા હે. જૂનો ના તો કંઈક બોલતો હે તો જ બોલે, નકર છોકરો બોલે નહીં. કાકા વાળો
તમાર બેન નથી ને કાકા અહીંયા?
ના, એના નથી. હાલો ને,
કાકા તો
ન ખબર પડે.
અહીંયા કઈ અડવા નહીં જવાનું અમારો.
કુકુ જો નથી જોવાની, આમાંનો શોટ આવે.
તમને બેન કિનારા નથી. હા, ઊભી રહે. અહીંયા જો અમની.
જો મિત્રો, આપણે અત્યારે હે ને છોકરા ભેગા લઈને આવ્યા છે, એટલે હે ને વાંચવાનો કે આમાં બધાના નામ બતાવવાનો ટાઈમ નથી, કેમ કે છોકરા રાયડું નાખે છે, ના રહેતા નથી, બધું ઓર્ડર રાખ્યા રાખે છે ને, તો વસ્તુ અડે તો પછી ગમે નહીં કોઈને, એટલે
કોઈ કઈ નથી આમાં.
એવું છે. એ રમીલાબેન, હાલો મિત્રો, આપણો ધ્વજ એમાં કયો છે કે જો જરૂરથી અડતા નહીં. આર્યો ઇન્ડિયા ભારત.
આપણો છે આ. બધા બધા.
એમાં બાયણે લખ્યું હતું એને ખતરો છે એમ.
જો મિત્રો, આવ્યા હતા ફરવા અને મસ્ત મજાનો.
Danger danger.
કેવું લાગ્યું તમને આ બધું અમારું ફરવાનું ભાવનગરનું ન્યારી? શું કહેવાય આનું નામ તો મને યાદ નથી. શું હતું નામ એનું? Science centre Bhavnagar. Science centre Bhavnagar જોવા આવ્યા હતા, બહુ મજા આવી ગઈ. અને અમે બધા અત્યાર સુધી રેખડા ફર્યા અને મોજ મજા કરી.
મમ્મા તો હું દીકા ખોલી લઉં બસ બધે દઉં.
જો આમાં ગયા હતા ફરવા. આવડું મોટું છે, ત્રણ માળ છે ને, ત્રણ માળ છે, બે માળ છે.
ઘડીક ખમો. બે.
બહુ મજા કરી હો, બધા રખડી લીધું. પણ આ છોકરા જાહેરમાં રે કેટલો અવાજ કરતા હતા, એમ આમ બોલવા જેવું થતું ને, એટલે હું તો કાંઈ બહુ બોલી નહોતી.
દીકા, તું નીચે ભીનું હે ને બેઠી હો, કપડા ભી બગડશે દીકા તારા.
આ બધા બોલતા હતા ને અત્યારે જો નાસ્તા કરી છે હવે.
એ છોકરા,
મિત્રો, જો હે ને આપણે આ બધાયમાં અત્યારે સાંજ પડી ગઈ છે, સાંજ સુધી આમાં બધા રેખડા નાસ્તા પાણી કર્યા અને આપણે જે આ રિસોર્ટ છે એમાં જોવા પણ ગયા હતા અને બહુ મજા આવી ગઈ છે. અને એનું લોકેશન તમે જુઓ અને ફોટા એટલે વાત પૂછોમાં એવા મસ્ત વિડીયા અને ફોટા પણ સરસ આવી ગયા છે. અને અત્યાર સુધી મજા આવી ગઈ. અને જુઓ તમે, અને હવે સાંજ પડી ગઈ, હવે અત્યારે છે ને નીકળીએ એટલે ઘરે ટાઈમસર પહોંચી જઈએ એવું બધું છે. જો મસ્ત છે ને. મિત્રો, જો બધા બેસી ગયા છે જમવા. અમારા ભરતભાઈ, ધર્મેશભાઈ, પછી એ ધર્મ, હાય
ભીખુ બાપુ.
ભીખુ બાપુ,
ગામડામાં શાક ને સરસ ને બદલે ઠાવકું છે, ઠાવકું
રાહુલભાઈ આવી ગયા છે, બહાર ગામ ગયા હતા તો.
ઠાવકું એટલે thank you.
Ravikumar અવરું ફરીને બેઠા છે. છોકરીઓ સેવ ટમેટાનું શાક, ભાખરી, શ્રીખંડ, ફરફર, અથાણું, છાશ એવું બધું જમવામાં છે, તો બધા આવી જાજો જમવા.
દસ વાગે સાડા દસ. બે.